હાલના રાજ્યના કાર્યરત ડીજીપી વિકાસ સહાય 30 જૂનના રોજ નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે રાજ્યના નવા ડીજીપી કોણ બનશે તેને લઈને પોલીસ બેડામાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. વિકાસ સહાય બાદ સિનિયોરિટી અનુસાર ડોક્ટર KLN Rao અને તેમના બાદ સરકારની નજીક ગણાતા અમદાવાદ શહેર પોલીસ કમિશનર GS મલિકને ડીજીપી બનાવાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, ત્યારે સરકારે પાંચ અધિકારીની યાદી કેન્દ્ર સરકારમાં મોકલી આપી હોવાનું જાણવા મળી રહ્યું છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેની જોશીલડા નામની એક યુવતીની ધરપકડ કરી હતી, જે હાલ પોલીસ કસ્ટડીમાં હોવા છતાં આજે તેના નામથી ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા હાઈકોર્ટ સંકુલમાં પહોંચીને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસને અહીંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી. ત્યારે પોલીસ કસ્ટડીમાં રહેલી આ યુવતીએ શેડ્યુલ મેલ કર્યા હોવાની અથવા તેના નામથી કોઈ અન્ય વ્યક્તિએ મેલ કર્યા હોવાની આશંકાને પગલે પોલીસે આગળની તપાસ શરૂ કરી છે. આગામી 27 જૂનના રોજ ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા અમદાવાદમાં નીકળવાની છે, ત્યારે રથયાત્રાને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અમદાવાદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. રથયાત્રાના દિવસે રોડ પર કઈ રીતે આખી વ્યવસ્થા થશે એ માટે આજે વહેલી સવારે પોલીસ કમિશનર GS મલિકની અધ્યક્ષતામાં મેગા રિહર્સલ કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથના મંદિર જમાલપુરથી સવારે 7 વાગે પોલીસ રથયાત્રાના રૂટ પર નીકળી હતી, જેમાં 50થી વધુ ગાડીઓ સાથે પોલીસ જવાનોએ સમગ્ર રૂટ પર રિહર્સલ કર્યું હતું.